એટલે ભત્રીજા, જલ્દી મોડું થાય, ચો તડકો પડે લે.
હા કાકા, કેટલો પડે?
એ તાર જલ્દી કરજે, જોવાનું હજી. જલ્દી હેડ.
આવું જ પડશે કે હાલ.
લે આ ભૂંગળી ભૂંગળી વિવાની ના મૂકી સુતાવતું હોય લેજો. તો નાખી ભૈયા. રીના ચટણી એની બધી લાવો ભાઈ.
સારું.
હા.
5 રૂપિયા પડ્યો તો આપો કે.
લે હાલ બફોરનું હાલ હુડકા પડું નકે બોટા હમણાં હોત ના લે હેડ.
મમ્મા, આટલો છોકરો કોણ પડ્યો?
અલે આ તો પેલા તને ભય લાગે લે. એટલે આવું થયું અલે તને?
લે મારા કોઈને જુલિયા તારો બોતે.
લે આવું થયું, સાચું બોલ. લે આ તો
તને શું થયું અલે? હે તારો બોતે.
અલે આ એક તો પેલી ચટણી મારી દીધી, લગભગ હીરી વળી જી. તું આઈને હું પેલા ચંદા બોલાય ના આવું ઓય રહેજો, ઓય રહેજો, કોઈ જાય તો જાય ના. ચંદા ભાઈ, તમારા ભત્રીજા કોક થયું, પેલી ચટણી વળગી લગભગ.
ઈ ચટણી લે.
દોડો, દોડો જલ્દી. ભાઈ ચંદા, એ ચંદા, એક વાત કહું?
હા.
આ પેલો વાયકલ વચમાં ખબર પેલી ચટણી મળી હતી? એની લગભગ કોને વળગી હે.
પણ હમણાં તો વળગી હતો લે, તો આશા કરી લે.
શી ખબર લે?
બુઆ બોલાયો.
વાયકલ લગભગ કોક વળગીનું કોઈ ખાધું બાધું તું વાયકલ?
તું કોઈ ખાધું તું ભાઈ?
મેં કોઈને ખાધું નથી.
કોઈ ખાધું નહીં ને વાયકલ લગભગ. એ ભાઈ ચંદા, મેં ભુવાને ઓળખું, ઈકન લઈ જઈને તો આ તારા ભત્રીજાને કમ્પ્લીટ.
હા, ફોન કરો કે જલ્દી.
ફોન તો લાગ.
પેલા એક વખત તમારે ફોન કરો કે હું
એ, બોલે, કરું, કરું. એ વેસ્ટ બોલ ને, વેસ્ટ બોલો, બરાબર, પાછું કરું. Hello, hello.
Hello.
હા, અમારે એક આ વાના છોકરાને પેલું વળગ્યું જન તે કોક કરજો.
હા, મંદિરે લઈને આવો, bharkavada મંદિરે.
ચિયું મંદિર?
પેલું કાળકાના મંદિરે, મહાદેવના મંદિરમાં.
હા, અત્યારે જઈએ ને?
હા, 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 લઈને આવો, ઇમરજન્સી હોય તો લઈને આવો.
હા, હા, લઈને આવ્યો, ઇમરજન્સી ભાઈ. હેડો, હેડો, વાત થઈ ગઈ, વાત થઈ ગઈ, હેડો.
જલ્દી લઈ લેજો, વાળી લેજો.
હેડો, હેડો, જલ્દી. એ માં.
એ જલ્દી ચપ્પલ પહેરી
હેડ, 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 ચપ્પલ પહેર, હેડ. હેડ, હેડ, જલ્દી. લે, બુઆ, એ ચંદાભાઈ, પેલા હું કીધું બુઆજી, વગેરે કરી દે.
એ પોપટભાઈ, આ ઓલા હું કીધું ખાતો ના કોઈ બી ક્ષેત્રમાં આવી તે ખાઈ ગયો, મારા પડી ગયો આવતો હતો.
લે, આ લે, ખબર ના પડી એવી તાણે.
એ તો આપણે આવશે હવે. હેડ.
લે.
આવો, આવો. હાજી.
આવો ભાઈ.
આવો, આવો બુઆજી.
આવો, આવો, આવો.
આવો, આવો.
આવો બુઆજી.
આવો ભાઈ.
જનાયા લે.
હું થયું લે ભાઈ તને?
બુઆજી, વના હું કીધું કે શેતરમાં જઈને કોઈ ખાતો ના, ખાઈ ગયો. એટલી ચટણી અમારી કાલ રહેતી ને એ વળગી વળી લગભગ.
જો વધાવાથી કહું પણ વધાવાથી તો આવે એવું લાગતું નહીં, એમ મેન મેન વળગ્યું એવું લાગે. જોજો ભાઈ.
ધૂની કો કહેજે ભાઈ હાથે.
હા ભાઈ, હું
લે માં વધાવા.
કોક કે જેલીમાં.
અલે આ વધાવા તો આયા નહીં હજુ.
વધાવો તો આયા નહીં માં.
હજી વધાવો નહીં આવ્યો ભાઈ.
નકર તો વળગી પડેલી.
ના, ના. લે રો નત લે, તમાર માતા આવી એવું નહીં લે, તમાર માતા
એ રોવા નત, રોવા નત ભાઈ.
રો નત લે, રો નત લે, તાર તાર માતા પોકશે લે.
ભાઈ. ભાઈ રોવા નત.
હેડ હવે ધૂનું.
આ તો મારી માતા છે.
લાઈ ઓઢણું
હારું હા હા મારી.
કોક કે જેલી.
મામા હું કોણ બી આજે ના આવું. એ ભાઈ, તમારા છોકરાને પેલી ચટણી વાળી વળગી છે લે.
ચી ચટણી હતી તારી કોલે?
લે આ તમારા ખેતરમાં ચટણી વાળી છે લે, હેરી વળગી છે.
સાચી વાત ભાઈ.
કે ચટણી મારે ખાવી છે લે.
એ પોપટભાઈ, ચંદુભાઈ, રોતા ના લે, તમારી માતા બેઠી છે.
એરી ચટણી.
એ માં.
હા, હજી તમારો વિશ્વાસ રાખજો, તમારા માતા પોકશે.
સાચી વાત.
આ ચટણી તો અમે રાતના અમે નવાડી હતી, પણ હજી તમારું પેટી ઘરમાં આવી છે.
ના ના, વાળી કોલે આ ચટણી છે લે.
આ ચટણી ને અમે કાલ બપોરે 12 વાગે આવી આવશો અને એને વાળી જાઓ ભાઈ. તમે ખાલી કાળુ બુવાનો સાથ છોડતા ના ભાઈ.
હા માં.
હું નહીં વાળું માં.
ખમાન મજા ખાવું ખાલી.
ઓય.
માં લે માતાને એક વધાવા.
હા હા, એ વધાવો તાર મળી જાય ખમાન મજાનો ભાઈ, જોઈ લેજો.
શમા.
હા, હેડો તાન.
લે દાડો.
ભાઈ, તમારા છોકરાને જન વળગ્યું, અમે આવો તાર સુધી તમે મંત્ર રાખો.
ઓય.
એને હાલ પાઈ દેજો, હાલ પાઈ દો, હાલ પાઈ દો.
આ શું લે સરવણ તે?
લે ભત્રીજા.
એ પી જાજે લે.
શરબત
ઓલા ઓલા એ
એમાં એમાં આ એમાં આ પીધા.
અમે આવો તાર સુધી રાખજો.
ઓય.
ત્યાં ના બોલા, તમાર વેળા વર્ષે લે, ચિંતા મત કરો.
એ રો રો નત ભાઈ.
રો નત. આ રીતિભાઈ, ચંદુભાઈ.
નત રો ભાઈ. તમારા ભત્રીજા નવાજી થઈ જા.
મારી નજરો.
આ જો તમારી વાજણ વાળી લે.
વાજણ વાળી છે.
તમારી વાજણ વાળી, રો મત લે.
નજરો લે બરા બંધ જો.
એ વાજણ, હાલ થોડી શાંતિ રાખ, બંધ થઈ જા. હા બસ.
હાથ ફેરવો એક વાર, હાથ ફેરવો.
હાથ ફેરવો, હા ગોય લે.
હાથ ફેરવો, ભુવાજી. હા ભાઈ આઈ રહ્યો,
બીજું કોઈ જોરાવ તો કહી દો, અમારા કાળુભાઈ જોઈ દે.
ભાઈ ચંદુભાઈ, ભેગું ભેગું અમારું જોડાય દઉં ભાઈ. એ માં, માં ભોણાનું મહિનો કેટલાય વર્ષથી અમે હોગો પણ કોઈ હગાઈ નહીં થતી માં.
બોલાવો તા મોણા.
એ ભોણા, આવજે.
ઓ તું માં.
ઓય બેસ તું ખાલી.
દાદાની વાત કરવાની તા ભુવાજી પછી લાગતા.
પછી લાગતા.
એ ભોણા, તારા હવામાં ન થતા થતા અગા ના કરાવતો મારું નામ માતા નહીં લ્યા.
આમાં.
લે મત રો લે, તમારી વેળા વળશે લે રો મત લે.
ઓ.
મત લે ભોણા, નત રો લે.
નતરોમાં પાણી.
પોણી લે. એ પેલા પોણી લાગે ધર્માંગી, પોણી લાય લે. છો જો લે ધર્મો લા કર પેલો માતા કાઈ ઓલે માં.
એ
ધર્મા બેરે હોય પોણી. તનું કીધું કે કોઈ તુલસી માટે પાણી લઈને આવવાનું છે. અલે આ તમે નતરો લે, નતરો લે. બે વળી જા લે તમારી.
તમારી વેળા વળી જા લે.
બોલ માં બોલ, કોઈ ખારી બોલજી વાન.
લે તને એક વધાવલ.
હા, વધાવો તા. સમા વધાવો સમા.
માં ખરો ખરો માં વધાવો માં આશીર્વાદ આલજે.
અડધી લાખ ભૂતરીના.
પોપટભાઈ, ચંદુભાઈ, વિશ્વાસ રાખ્યો તો થા.
હા.
વિશ્વાસ રાખજો ભાઈ.
વિશ્વાસ.
6 મહિના થાતે થાતે અગાઈ ના થઈ જાય, મારું નામ માતા નહીં લે.
હા માં.
ઓય.
તારો પ્રતાપમાં.
ચલ રોઈ ભત્રીજા.
મારે એક વખત
આ બોલા બુઆજી કહો. બુઆજી, માં ભત્રીજા હગુની તારું જોજે.
ઓય, મેં નાની પણ બધા દુઃખ જોયા છે.
એ નતરો,
નતરો, નતરો, નતરો.
નતરો ભાઈ.
નતરો લે.
નતરો
નતરો, નતરો ભાઈ. એ ભાઈ નતરો.
એ તું બેસ કલે હાલ, તને ખબર ના પડે.
લે, અઠવાડિયામાં હગું થઈ જાય ઓ લે વેણ આલું.
અઠવાડિયામાં હગું થાવું તો આમ મારી.
હા, થઈ જા.
નાની થાતું તારો હાથ વળી નાખશે.
હા હા.
ઓય.
શેમાં વેણ? સ સ સ સ.
સ, સ,
બુઆજી બજી લાગ, બુઆજી બજી લાગ.
આ
હા, ભાઈ.
ઓય.
ના.
આ મારો બનાસકોઠો આ.